અંકલેશ્વરના જીતાલી ગામે ઢીંગલી તથા ઢીંગલાના લગ્નનો ભાતીગળ મેળો વર્ષોથી ભાદરવી અમાસે ભરાય છે. ભાદરવી અમાસે પીઠા ફળિયામાંથી ઢીંગલી અને દેવી પૂજક ફળિયામાંથી ઢીંગલાનો વરઘોડો વાજતે ગાજતે નીકળે છે. ગામના જીતમ માતાના મંદિરે ઢીંગલા ઢીંગલીના રીતિ રિવાજથી લગ્ન કરાવાય છે. આદિવાસી સમાજમાં ભારે આસ્થાનું મહત્વ ધરાવતા આ ઢીંગલા ઢીંગલી મેળાની શરૂઆત શ્રાવણ સુદ પૂનમથી કરવામાં આવે છે. ગામના બે અલગ અલગ ફળિયામાં રહેતા લોકો વર તથા કન્યા પક્ષ બની સગાઈ વિધિ યોજીને 30 દિવસ પૂર્વે લગ્ન વિધિનો પ્રારંભ કરે છે અને લગ્ન ગીતો પર નૃત્ય પણ કરે છે. જીતમ ભવાની માતાના નામ પરથી જીતાલી ગામનું નામ પડ્યું હતું. ગામમાં હિન્દુ મુસ્લિમ લોકોએ ભાઈચારાની ભાવના સાથે ઢીંગલા ઢીંગલીનો મેળો ભરીને જૂના રીતિ રિવાજોને આજે પણ જીવંત રાખ્યા છે.
ગામના એક વડીલ તરીકે અમે આજે સંમેલન કરવામાં આવેલું છે, આયોજન મેળાનું આયોજન કરવામાં આવેલું છે. એ અમે બધા એકત્રિત થઈને અમે આયોજન કરીએ છીએ. એવા આપણા મહેશભાઈ પટેલ, સરાજભાઈ, શૈલેષ ભગત સાહેબ, આપણા મહેશભાઈ, પાઉલભાઈ તથા અન્ય લક્ષ્મણભાઈ તથા અન્ય વગેરે વિકાસભાઈ, જે આપણું સંચાલક જે મેળાનું કરવામાં આવેલું છે તે આપણા વિકાસભાઈને સોંપ્યું છે અને વિકાસભાઈ બધી રીતે સાચી સાચી રીતે જાળવે છે અને સહી સલામત રીતે કોઈ કાળ તકરાર કે તોફાન નહીં કરે એ બાબતની અંદર અમે આયોજન કરવામાં આવેલું છે.
નમસ્કાર, મારું નામ છે મહેન્દ્ર વસાવા. જીતાલી ગામમાં હું સોશિયલ વર્કર છું. આ જીતાલી ગામની અંદર જે અમારી આ જૂની પરંપરા ચાલતી આવેલ છે, જે આ અમારે ઢીંગલા ઢીંગલીનો મેળો વર્ષો જૂની પરંપરા, 100 વર્ષ જૂની પરંપરા ચાલતી આવેલ છે. તો ભાદરવી અમાના દિવસે એમના લગ્ન થાય છે ને પછી વિદાય કરવામાં આવેલ છે. ધન્યવાદ.